શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. દેશભરના શિવાલયોમાં શિવ ભક્તો મહાદેવના દર્શન પૂજન માટે ઉમટી પડતા હોય છે. વડોદરા નગરી તો શિવ નગરી છે. સંસ્કારી નગરીમાં ચારે તરફ નવનાથ મહાદેવ બિરાજમાન છે અને આ નવનાથ મહાદેવ વડોદરાની રક્ષા કરે છે તેવું કહેવાય છે. પણ પાલિકાના પાપે શહેરમાં હાલ વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે માંજલપુર વિસ્તારમાં આવેલ વડસર ગામ પાસે કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ કોટેશ્વર મહાદેવ મંદિર 500 વર્ષ જેટલું પૌરાણિક મંદિર છે. ભક્તોની આસ્થા જોડાયેલી છે આ મંદિર સાથે. ત્યારે આ વરસાદી સિઝનમાં પાણી ભરાઈ ગયું હોવા છતાં ભક્તો મહાદેવના દર્શન કરવા માટે જતા હોય છે. હાલ વિશ્વામિત્રીની જળ સપાટી પણ વધી રહી છે, મગરોનો પણ ડર સતાવી રહ્યો છે, તેમ છતાં ભક્તો મહાદેવના દર્શન કરવા માટે જાય છે. ત્યારે હવે તંત્રએ પોતાની જિમ્મેદારી સમજવી જોઈએ અને ભક્તોની સુવિધાઓમાં વધારો કરવો જોઈએ. માંજલપુર વિસ્તારમાં વડસર ગામ પાસે કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિર 500 વર્ષ જેટલું પૌરાણિક છે. હાલ વરસાદી સિઝન ચાલી રહી છે, પણ સાથે સાથે શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે, ત્યારે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા જતા ભક્તોને મગરનો ડર પણ લાગી રહ્યો છે. તો બીજી તરફ મગરોનો ડર લાગી રહ્યો છે, તેમ છતાં મહાદેવના દર્શન કરવા માટે ભક્તો જાય છે, તે કેટલું યોગ્ય કહેવાય? વડોદરા શહેરના માંજલપુર હદ વિસ્તારમાં વડસર ગામ આવેલું છે, જ્યાં કોટેશ્વર મહાદેવ 500 વર્ષ જેટલું પૌરાણિક મંદિર છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે કોટેશ્વર જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાઈ જાય છે, ત્યારે આજુબાજુ મગરો રોડ પર દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ કોટેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તોએ પોતાના જીવનું રિસ્ક લઈને દર્શન કરવા જતા હોય છે, ત્યારે આ બાબતે તંત્રએ ધ્યાન આપવું જોઈએ. દર્શન કરવા જતા ભક્તો માટે કોઈ સુવિધા કરવી જોઈએ, જેથી ભક્તો દર્શનનો લહાવો લઈ શકે. પરંતુ હાલ વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું છે, ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિર જવાના માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. તેવામાં આજુબાજુ મગર પણ કેમેરામાં કેદ થયેલા છે. તેવામાં ભક્તો દર્શન કરવા જતા હોય તે કેટલું યોગ્ય કહેવાય?
અમે અહીંયા કોટેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છીએ. અહીં આગળ ઘણી પાણીની સમસ્યા છે. જે ભાવિ ભક્તો આવે છે દર્શન કરવા, એ જઈ નહીં શકતા. મગરોના ડરથી કશે જવાતું નથી. અમને બી ઘણી તકલીફ પડી છે અંદર જવામાં. જવાય એવો રસ્તો નથી. સરકારે સુવિધા કરવી જોઈએ કે જે આવા શ્રાવણ મહિનો ચાલે છે અને આ ભાવિ ભક્તો આવે છે નવનાથના દર્શન કરવા, એને સુવિધા મળે દર્શન કરવા માટેની, જેને કોઈ આ મગરોનો ડર ના લાગે અને સારી રીતે જઈ શકે.
હજી આ કઈ જગ્યાએ આવેલું છે, શું કહેશો?
વડસર બ્રિજ પાસે આવેલું છે કોટેશ્વર મહાદેવ.
જે અહીંયા આગળ મગર દેખાઈ રહ્યા છે અને ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે, તો તંત્ર દ્વારા કેવી તકેદારી જોઈએ, શું કહેશો?
સારી તકેદારી જોઈએ. અહીં આગળ થોડો બ્રિજ જેવું કે એવું કંઈક કરાવી દે તો, કાં તો રસ્તો સારો કરી દે તો ભક્તોને બી દર્શન સારા થાય, જવા મળે. અને અંદરથી બી ઘણો કાચો રસ્તો છે, જવાય એવું નથી. પગ લપસાણું વધારે છે, ખરાબ છે. સરકારને ખરેખર વિનંતી છે કે આ રસ્તો ખરેખર સુધારે અને ભાવિ ભક્તોને જવા માટે સારી સુવિધા કરી આપે.
હજી અત્યારે તમે દર્શન કરવા માટે જઈને આજુબાજુ મગર હતા, શું કહેશો?
ઘણો ડર લાગશે અને બીક બી ઘણી લાગશે. અમે ડરતા ડરતા જ આવ્યા છે. અમે કેવી રીતે આવ્યા છે અમારું દેખાય પણ છે અહીં આગળ મગરો અને ઘણી તકલીફ પડે છે. અમે ઘણી ફાસ્ટ ચાલતા આવ્યા, જેથી મગરો અમારા ડરથી બી અને અમે એમના ડરથી આવી બી જઈએ, એવી રીતે ઘણી ડરથી અમે આવ્યા છે. અને આગળથી ભક્તોને બી કે સાવચેતી રાખીને આવો.
ક્યાં? શું નામ તમારું?
દિવ્યાબેન.